હે ઉજળી ઉજળી ઉજળી. ગુજરાતી ફિલ્મ ત્રીસ પાંત્રીસ વર્ષ પહેલાં જે આવતા એ જોવાની ખૂબ જ મજા આવતી. જ્યારે એ ગુજરાતી ફિલ્મો ત્યાંનું લોકેશન, પહેરવેશ, વાણી, વર્તન ખૂબ જ સારું હતું. અત્યારે સ્ટેટસની દુનિયા બની ગઈ છે. હવે આમાં આ સ્ટેટસમાં કોઈની હવે લાજ મર્યાદા સચવાય એવું દેખાતું નથી, કારણ કે એ ફિલ્મો ત્રણ ત્રણ કલાકના હોવા છતાં એમાં મા, બહેન, ભાઈ, ભાભી, માતા, પિતા દરેક સાથે બેસી અને એ ફિલ્મ નિહાળી શકતા અને ખૂબ જ સંસ્કારની વાતો હતી. ના ફિલ્મો જોવાની મજા આવતી. અત્યારે એવું નથી. એમાં ગુજરાત ફિલ્મમાં ફિલ્મ આપણે યાદ અને એ ગીત જ્યારે સ્નેહલતા પોતાના પ્રિયતમને કહે છે, એ તળાવ અને બાજુમાં મંદિર અને આ મંદિરની બાજુમાં તેને પોતાના પ્રિયતમનો અવાજ આવતો હોય છે. ત્યારે સ્નેહલતા કહે છે, હા, એ મારા પ્રિયતમનો જ અવાજ છે. ત્યારે દૂર દૂરથી અવાજ આવે છે, હે ઉજળી ઉજળી ઉજળી. ત્યારે તે તળાવ અને મંદિરની બાજુમાં સ્નેહલતા કહે છે કે હા, આજ મારા મેરામણનો જ અવાજ છે. ત્યારે તે દોટ મૂકે છે અને કહે છે,
ઓ મેરામણ, ઓ મેરામણ, ઓ મેરામણ,
હે ઉજળી ઉજળી ઉજળી,
ઓ મેરામણ, ઓ મેરામણ, આંખો તારી ઉજળી રે, ઉજળી રે, તું મારો મેરામણ, અરે તું મારો મેરામણ.
અરે આ જુગમાં એ જુગમાં, અરે ઉજળી રે માગું હે જુગ જુગમાં, અરે જુગ જુગમાં, અરે હાય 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 રે, હે ઉજળી માગું જુગ જુગમાં, એ જુગ જુગમાં.
આ જન્મે એ જન્મે માગું હું તો મેરા માને, મેરા માને, અરે હાય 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 રે, એ માગું હું તો મેરા માને.
ઉજળી તું મીંડળી તું, અરે આરસ કેરી હે પૂતળી તું, હે પૂતળી તું, અરે હાય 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 રે, આરસ કેરી પૂતળી તું. આવા ગુજરાતી ફિલ્મો ખૂબ જ જોવાની મજા આવતી અને એ ગુજરાતી ફિલ્મો અત્યારે આપણને જોવા મળતા નથી. એવા સ્નેહલતા, નરેશ કાનોડિયા, મણિરાજ બારોટ, હિતેન કુમાર, આવા ઘણા બધા ફિલ્મો અત્યારે ઓછા જોવા મળે છે. એ ફિલ્મની વાત અલગ છે ભાઈ.